નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ, જય મા મોગલ. બધા મિત્રોનું આપણા નવા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, આપણે આવી ગયા છીએ, તમને ખબર હોય કે આપણે એક વિડીયો મૂક્યો હતો જુવારનો, જુવારમાં પાણી ચાલુ કરી દીધું. મિત્રો, જુવારમાં આપણે આંટો મારવા આવ્યા છીએ. તો આંટો મારવા આવ્યા છીએ તો આમાં આપણને ફૂદા દેખાય છે.
તમને જો દેખાય છે, હમણાં ઉડે.
જો આવા કંઈક ફૂદા ઉડે છે. જો આવા કંઈક ફૂદા ઉડે. તો મિત્રો, જુવાર કમ્પ્લેટ શું કહેવાય કે એક મહિનાની આજુબાજુ થવા આવી છે. એ કમ્પ્લેટ એક એક ફૂટની હાઇટ પકડી ગઈ છે જુવાર. અને જુવારમાં જે ફૂદા જોવા મળે છે એ મિત્રો કાંઈ નથી, એ ફૂદા એક ઈળનો કોશેટો જ મેલે છે, જે કપોળી આવે એની અંદર.
જે કહેવાય છે મિત્રો કે જો આ કપોળીઓ આવે ને, આની અંદર ઈયળનું કોચેટું મેલે,
જેથી ઈયળ થાય ને ઈયળ એ આપણી જુવારને નુકસાન કરે મિત્રો. એટલે આપણે ટૂંક સમયમાં 1થી 2 દિવસમાં આમાં સારી એવી ઈયળની દવા અથવા તો કાંઈ પણ પ્રાકૃતિક દવાનો ઉપયોગ કરી અને ઈયળને અટકાવવી જોઈશે, કારણ કે પશુપાલનનો જે સારો છે આ ઘાસ સારો, એમાં નુકસાન ઈયળ પૂરેપૂરું કરે છે. એક સ્પ્રે મારી દેવું એટલે કમ્પ્લેટ આપણી જુવાર થઈ જશે. અને પાણીની પણ ખેંચ થોડીક દેખાય છે, તો પાણી આપ્યા પહેલાં એક આપણે શું કહેવાય કે સારી એવી ઈયળની દવાનો છંટકાવ કરી દઈશું. તો જુઓ, જો કે મિત્રો, હજી આ ફૂદાની શરૂઆત જ છે અને હજી કાંઈ આપણે જુવારમાં તપાસ કરી તો કોઈ જાતનું નુકસાન હજી દેખાતું નથી, કારણ કે હજી આ ફૂદા આવવાની શરૂઆત થાય છે અને ઈયળ હજી જે એના કોશેટા કહેવાય ફૂદા એ મેલ્યા નથી ઈયળના. એટલે આપણે તાત્કાલિક દવા છાંટી દેવું. જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આવીને આવી ખેતીવાડીની વીડિયો.